જેટકો દ્વારા 1224 જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી છે. ત્યારે ગઈકાલથી જ વિભાગની ભૂલનો ભોગ બનેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરા શહેરની જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આખો દિવસ ભારે રોષ સાથે વિરોધ ચાલુ રહ્યો હતો, જે હજુ બીજા દિવસે પણ યથાવત ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓને આખી રાત કડકડતી ઠંડીમાં પસાર કરવી પડી છે. કેટલાક ઉમેદવારો ફૂટપાથ પર ખુલ્લા ઓઢ્યા વિના સૂતા જોવા મળ્યા હતા. તો ઉમેદવારોને આખી રાત ફૂટપાથ પર વિતાવવી પડી હોવાથી ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તમામની માંગ છે કે જ્યાં સુધી જેટકોના એમડી નહીં મળે, આવેદન નહીં સ્વીકારે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.